કે વર્તમાન સમય છે એ રાજકારણનો છે અને એમાંથી રાજનીતિની બાદબાકી થઈ છે. ચાણક્યની દ્રષ્ટિએ રાજનીતિ જે છે એ ખૂબ મહત્ત્વનો શબ્દ છે અને એ શબ્દ વાજપેયીજી પણ અવારનવાર વાપરતા. અટલ બિહારી વાજપેયી કહેતા કે રાજકારણની પણ રાજનીતિ હોવી જોઈએ અને રાજનીતિની બાદબાકી થતાં રાજકારણમાંથી દુર્ગંધ આવવા લાગી છે. અપવાદ બાદ કરતા નેતાઓ સારા છે, પણ અમુક નેતાઓ જે છે એ પ્રજાનું શોષણ કરી અને લોકશાહીનું ખૂન કરી અને એ આપણી સમગ્ર લોકશાહીના ઢાંચાને ક્યાંક ને ક્યાંક ડામાડોળ કરી રહ્યા છે. ત્યારે અમારો પ્રયત્ન રહેશે કે ચાણક્ય નીતિ જે છે એ લોકો સુધી પહોંચે, પ્રજા સુધી પહોંચે અને પ્રજા આપણા નેતાઓને રાજનીતિના પાઠ ભણાવે. એક સમય એવું હતું કે રાજા જે છે એ પ્રજાને જે છે એ રાજનીતિના પાઠ ભણાવતા, આપણા આચાર્ય જે છે એ પાઠ ભણાવતા, પણ હવે સમય બદલાયો છે, કારણ કે રાજકારણી કોઈને ગાંઠે એમ નથી, અપવાદ બાદ કરતા અમુક સારા નેતાઓ પણ છે. એની વચ્ચે પ્રજા જાગૃત થશે આપણા શાસ્ત્રો માધ્યમથી અને એ પ્રજાના અવાજને જે છે એ વાચા આપશે અમારા વ્યાખ્યાતા. કે આજના વ્યાખ્યાતા છે શાસ્ત્રી ભરત મહારાજ. અને ભરત મહારાજ જે છે એ ન માત્ર ભાગવત આચાર્ય છે પણ ગોલ્ડ મેડાલિસ્ટ છે. વિંઝાણ ગામ અબડાસા એટલે એ મને પણ ગૌરવ થાય, કારણ કે હું અબડાસા જખૌનો છું અને મહારાજ પણ એ વિંઝાણ. અને તમને કહી દઉં કે ઇન્દ્ર ભારતી બાપુનો પણ વિંઝાણ સાથેનો સંબંધ રહેલો છે. તો આ આજે એક થોડીક વધારે પડતી મજા આવશે આ ચાણક્યના સૂત્રોમાં. તો સૌ પ્રથમ હું મહારાજનો પરિચય એમના જ શબ્દોમાં લઈશ, પછી ત્યારબાદ સૂત્રોની વાત કરશું. તો સૌપ્રથમ નમસ્કાર અને પ્રણામ મહારાજ.
નમસ્કાર, જય માતાજી, જયમલજી.
જી, જય માતાજી. મહારાજ, ભરત મહારાજનો પરિચય આજે મારે ભરત મહારાજના શબ્દોથી જ અમારા દર્શકોને આપવો છે. આપનો ટૂંકમાં સંક્ષિપ્તમાં આપનો પરિચય આપજો મહારાજ.
જી, મારું નામ જોશી ભરત જીતેન્દ્રભાઈ, મૂળ ગામ મારું વિંઝાણ અને મારું અભ્યાસ સંસ્કારધામ નડિયાદ, જ્યાંથી મેં સતત 12 વર્ષ સુધી સંસ્કૃતનો અભ્યાસ કર્યું છે અને મારો અભ્યાસ MA B.Ed complete છે.
જી, વાહ. અને ગોલ્ડ મેડાલિસ્ટ છો મારે, તો આ ગૌરવની વાત છે, તો એના વિશે થોડીક વાત કરીએ.
જી, મારું ગોલ્ડ મેડલ મને પ્રાપ્ત થયું એ જ્યારે ગુજરાતની અંદર સ્પર્ધાઓ થાય, જે આપણે અત્યારે સંસ્કૃત અંત્યાક્ષરી સ્પર્ધાઓ થાય, જેમ પહેલાના સમયની અંદર ગીતોની સ્પર્ધાઓ થતી હતી, એમ અત્યારે વર્તમાન સમયની અંદર સંસ્કૃતની સ્પર્ધાઓ થાય.
જી જી, વાહ,
એમાં 2008, 9 અને 10માં મારું ગુજરાતની અંદર પ્રથમ પ્રથમ ક્રમ મને પ્રાપ્ત થયું હતું.
જી,
અને ગુજરાતની અંદર જો પ્રથમ ક્રમ પ્રાપ્ત થાય એમને રાષ્ટ્રીય સ્તરે જ્યારે જવા માટે જવાનું હોતું હોય છે.
વાહ, વાહ.
એમ 2008માં સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં મારું પ્રથમ ક્રમ આવ્યું.
જી.
2009માં અને 10માં મારો પ્રથમ ક્રમ આવ્યો અને જવાનું થયું પ્રથમ વખતે તિરુપતિ બાલાજીમાં.
વાહ. વાહ.
ત્યાં કને મારો ક્રમ પ્રાપ્ત ન થયો, પણ મને ઘણું બધું શીખવા મળ્યું કે સંસ્કૃત શ્લોકોની અંદર આપણે ક્રમ નેશનલ સ્તરની અંદર ક્રમ પ્રાપ્ત કરવું તો કેવી રીતના પ્રાપ્ત થઈ શકે.
જી. જી.
પછી નવમની અંદર મારો પ્રથમ ક્રમ આવ્યો એટલે જવાનું થયું ભોપાલ, ત્યાં કને સંસ્કૃત યુનિવર્સિટી છે, ત્યાં કને મારો ક્રમ આવ્યો ત્રીજો.
જી. જી.
પછી ફરી પાછા ગુજરાતની અંદર ત્રીજા વર્ષે 2010ની અંદર સ્પર્ધા થઈ અને ત્યારે પણ મારો પ્રથમ ક્રમ આવ્યો અને જવાનું થયું મારું જયપુર રાષ્ટ્રીય સંસ્કૃત સંસ્થાનની અંદર.
વાહ.
ત્યાં કને ભારતના મૂર્ધન્ય શીર્ષ પંડિતો બેઠા હોય અને એની અંદર સંસ્કૃત શ્લોક રચના કરી બનાવવાનું હોય અને એ જયપુરની અંદર મારો પ્રથમ ક્રમ આવ્યો અને ત્યારે મને ગોલ્ડ મેડલ મને પ્રાપ્ત થયું છે.
વાહ. વાહ.
અને પછી સલાહકાર સ્પર્ધાઓ થાય, એ પુરાણ સલાહકાર સ્પર્ધાઓની અંદર પણ મને ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો છે.
વાહ મિરાજ. જી. વાહ વાહ વાહ. તો મહારાજ, ખૂબ જ ગૌરવની વાત છે કચ્છ માટે. હવે.